યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 32મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળવાનું છે. 32મા શ્લોકનો અર્થ પહેલાં જાણીશું, ત્યાર પછી વિસ્તારથી વર્ણન. એ પહેલાં આપણે ગીતા મહાત્મયના બે શ્લોકનો અર્થ સાંભળી લઈએ. ગીતા મહાત્મયના 15મા અને 16મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2, 1 કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે એ અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે અને ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય ફરી પશુ આદિનો અધમ દેહ ન પામતા મનુષ્ય જન્મ જ પામે છે. તો ભગવદ્ ગીતાનો નિત્ય પાઠ કરવાથી, સાંભળવાથી પશુ આદિનો અધમ દેહ નથી મળતો અને ફરીવાર મનુષ્ય જન્મ જ મળે છે એવું આ ગીતા મહાત્મયના 16મા શ્લોકમાં બતાવ્યું છે. તો હવે આપણે 32મા શ્લોકનો અર્થ જાણીએ, ત્યાર પછી વિસ્તારથી વર્ણન. હરિ પરંતુ જે મનુષ્યો મારા આ મતમાં દોષ દ્રષ્ટિ કરતા રહીને એનું અનુષ્ઠાન નથી કરતા તે સઘળા જ્ઞાનોમાં મોહિત અને અવિવેકી મનુષ્યોને નષ્ટ થયેલા જ સમજો. તો આ હતો 32મા શ્લોકનો અર્થ. હવે આપણે વિસ્તારથી વર્ણન સાંભળીશું. 30મા શ્લોકમાં વર્ણિત સિદ્ધાંત અનુસાર ચાલવાવાળાઓના લાભનું વર્ણન 31મા શ્લોકમાં કર્યા બાદ એ સિદ્ધાંત અનુસાર ન ચાલવાવાળાઓની અલગતા કરવાના હેતુથી અહીં તુપદનો પ્રયોગ થયો છે.
જેમ સંસારમાં સર્વ સ્વાર્થી મનુષ્યો ઈચ્છે છે કે અમને જ બધા પદાર્થો મળો, અમને જ લાભ થાવો, તેવી જ રીતે ભગવાન પણ ઈચ્છે છે કે સઘળા કર્મો મને જ અર્પણ કરવામાં આવે, મને સ્વામી માનવામાં આવે. આ રીતે માનવું એ ભગવાન પર દોષારોપણ કરવું કહેવાય. કામના વિના સંસારનું કાર્ય કેવી રીતે ચાલશે? મમતાનો સર્વથા ત્યાગ તો થઈ જ નથી શકતો. રાગ, દ્વેષ વગેરે વિકારોથી રહિત થવાનું અસંભવ છે. આ પ્રકારે માનવું એ ભગવાનના મત પર દોષારોપણ કરવું કહેવાય છે. ભોગ અને સંગ્રહની ઈચ્છાવાળા જે મનુષ્યો શરીર વગેરે પદાર્થોને પોતાના અને પોતાને માટેના માને છે અને સઘળા કર્મો પોતાના માટે જ કરે છે, તેઓ ભગવાનના મત અનુસાર નથી ચાલતા. જે મનુષ્યો ભગવાનના મતનું અનુસરણ નથી કરતા તેઓ સર્વ પ્રકારના સાંસારિક જ્ઞાનો એટલે વિદ્યાઓ, કલાઓ વગેરેમાં મોહિત રહે છે. તેઓ મોટર, હવાઈ જહાજ, રેડિયો, ટેલિવિઝન વગેરે આવિષ્કારોમાં તેમના કલા કૌશલને જાણવામાં તથા નવા નવા આવિષ્કાર કરવામાં જ રચ્યા પચ્યા રહે છે. જળ ઉપર તરવામાં, મકાન વગેરે બનાવવામાં, ચિત્રકામ કરવું વગેરે શિલ્પકળાઓમાં, મંત્ર, તંત્ર, યંત્ર વગેરેની જાણકારી પ્રાપ્ત કરવામાં તથા તેમના દ્વારા વિલક્ષણ ચમત્કાર દેખાડવામાં, દેશ વિદેશની ભાષાઓ, લિપિઓ, રીત રિવાજો, ખાનપાન વગેરેની જાણકારી પ્રાપ્ત કરવામાં જ તેઓ રચ્યા પચ્યા રહે છે. જે કંઈ છે તે આ જ છે એવો એમનો નિશ્ચય હોય છે. એવા લોકોને અહીં સઘળા જ્ઞાનોમાં મોહિત કહેવામાં આવ્યા છે.
ભગવાનના મતનું અનુસરણ ન કરવાવાળા મનુષ્યોમાં સત અસત, સાર અસાર, ધર્મ અધર્મ, બંધન મોક્ષ વગેરે પારમાર્થિક વાતોનું પણ જ્ઞાન વિવેક નથી હોતું. તેમનામાં ચેતનતા નથી હોતી. તેઓ પશુની જેમ બેહોશ રહે છે. તેઓ વ્યર્થ આશા, વ્યર્થ કર્મ અને વ્યર્થ જ્ઞાનવાળા વિક્ષિપ્ત ચિત્ત મૂઢ પુરુષો હોય છે. મનુષ્ય શરીરને પામીને પણ જે ભગવાનના મત અનુસાર નથી ચાલતા તે મનુષ્યોને નષ્ટ થયેલા જ સમજવા જોઈએ. તાત્પર્ય એ છે કે તે મનુષ્યો જન્મ મરણના ચક્કરમાં જ પડ્યા રહેશે. મનુષ્ય જીવનમાં અંતકાળ સુધી મુક્તિની સંભાવના રહે છે. આથી જે મનુષ્યો વર્તમાનમાં ભગવાનના મતનું અનુસરણ નથી કરતા તેઓ પણ ભવિષ્યમાં સત્સંગ વગેરે પ્રભાવથી ભગવાનના મતનું અનુસરણ કરી શકે છે, જેથી તેમની મુક્તિ પણ થઈ શકે છે. પરંતુ જો તે મનુષ્યોની ભાવના જેવી વર્તમાનમાં હોય તેવી જ ભવિષ્યમાં પણ ચાલુ રહે તો તેમને ભગવત પ્રાપ્તિથી વંચિત રહી જવાના કારણે નષ્ટ થયેલા જ સમજવા જોઈએ. આ કારણે ભગવાને એવા મનુષ્યો માટે નષ્ટાન વિદ્ધિ પદનો પ્રયોગ કર્યો છે. ભગવાનના મતનું અનુસરણ ન કરવાવાળો મનુષ્ય સઘળા કર્મો રાગ અથવા દ્વેષપૂર્વક કરે છે. રાગ અને દ્વેષ બંને મનુષ્યના મહાન શત્રુઓ છે. નાશવાન હોવાના કારણે પદાર્થો અને કર્મ તો સદા સાથે નથી રહેતા, પણ રાગ દ્વેષપૂર્વક કર્મો કરવાથી મનુષ્ય તાદાત્મ્ય, મમતા અને કામનાથી આબદ્ધ થઈને વારંવાર નીચ યોનિ અને નરકોને પ્રાપ્ત થતો રહે છે. એટલા માટે ભગવાને એવા મનુષ્યોને નષ્ટ થયેલા જ સમજવાની વાત કહી છે.
31મા અને 32મા બે શ્લોકમાં ભગવાને કહ્યું છે કે મારા સિદ્ધાંતના અનુસાર ચાલવાવાળા મનુષ્યો કર્મબંધનથી મુક્ત થઈ જાય છે અને ન ચાલવાવાળા મનુષ્યોનું પતન થઈ જાય છે. આથી એ તાત્પર્ય નીકળે છે કે મનુષ્ય ભગવાનને માને કે ન માને તેમાં ભગવાનનો કોઈ આગ્રહ નથી, પરંતુ તેણે ભગવાનના મત સિદ્ધાંતોનું પાલન અવશ્ય કરવું જોઈએ. એમાં ભગવાનની આજ્ઞા છે. જો તે એવું નહીં કરે તો તેનું પતન અવશ્ય થઈ જશે. હા, જો સાધક ભગવાનને માનીને તેમના મતનું અનુષ્ઠાન કરે તો ભગવાન તેને પોતાની જાત દઈ દેશે, પરંતુ ભગવાનને ન માનીને કેવળ તેમના મતનું અનુષ્ઠાન કરે તો ભગવાન તેનો ઉદ્ધાર કરી દેશે. તાત્પર્ય એ છે કે ભગવાનને માનવાવાળાને પ્રેમની પ્રાપ્તિ અને ભગવાનના મતને માનવાવાળાને મુક્તિની પ્રાપ્તિ થાય છે. તો અહીંયા 32મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લે 18મા અધ્યાયનો 68મો શ્લોક આપણે સાંભળી લઈએ, પછી આજનો વિડીયો સમાપ્ત કરીએ. 18મા અધ્યાયના 68મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે પુરુષ મારામાં પરમ પ્રેમ કરીને આ પરમ રહસ્યમય ગીતાશાસ્ત્ર મારા ભક્તોમાં કહેશે એ નિસંદેહ મને જ પામશે. તો ભગવાનના આ વચનો યાદ કરી બીજા 5 લોકોને આ અધ્યાય સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.